ઘણા સમય પહેલાની વાત છે. એક રાજ્યમાં એક દયાળુ રાજા રાજ કરતો હતો. એને એક ખૂબ જ સુંદર પુત્રી હતી. એનો રંગ ગોરો અને વાળ સોનેરી હતા, જાણે કોઈ આકાશની પરી. રાજા એને ખૂબ જ પ્રેમ કરતો હતો, પણ એના આ વધુ પડતા લાડ પ્યારના કારણે રાજકુમારી ખૂબ જ હઠીલી અને જીદી બની ગઈ હતી. તે ઘણીવાર લોકો સાથે અપમાનજનક રીતે વાત કરતી. રાજા એને સમજાવતો કે લોકોનો પ્રેમ અને આદર મેળવવા માટે દયાળુ અને ઉદાર બનવું જોઈએ, પણ રાજકુમારી થોડીવાર સાંભળીને ભૂલી જતી. ધીમે ધીમે રાજાએ એને સમજાવવાનું છોડી દીધું અને સમય ઉપર છોડી દીધું, એવું વિચારીને કે એ મોટી થઈને પોતાની મેળે સમજી જશે. સમય વીતતો ગયો અને રાજકુમારી મોટી થઈ. જ્યારે તે સોળ વર્ષની થઈ ત્યારે એનો જન્મદિવસ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. આ દિવસે રાજાએ એને એક સોનાનો સુંદર દડો ભેટમાં આપ્યો અને એને ખૂબ કાળજીથી રાખવાનું કહ્યું, કારણ કે તે એને કોઈ પણ ભોગે ખોવા માંગતો નહોતો. રાજકુમારી ખુશ થઈ ગઈ અને દડાની સંભાળ રાખવાનું વચન આપ્યું. એક દિવસ રાજકુમારી એ સોનાના દડા સાથે મહેલના બગીચામાં રમી રહી હતી. રમતા રમતા અચાનક એવું બન્યું કે દડો ઉછળીને બગીચાના ખૂણામાં આવેલા કૂવામાં પડી ગયો. રાજકુમારીને એના પિતાની વાત યાદ આવી અને તે ખૂબ ગુસ્સે થઈ ગઈ. તે દોડીને કૂવા પાસે ગઈ અને અંદર ડોક્યું કર્યું.
દડો કૂવાના પાણીમાં તરતો હતો, પણ એ એટલો દૂર હતો કે રાજકુમારી એને કાઢી શકતી નહોતી. નિરાશ થઈને તે ત્યાં જ બેસીને રડવા લાગી. રડતા રડતા અચાનક રાજકુમારીના કાને એક અવાજ પડ્યો, શું વાત છે રાજકુમારી, તમે કેમ રડી રહ્યા છો? એટલે રાજકુમારી ચોંકી ગઈ અને આસપાસ જોવા લાગી, પણ કોઈ દેખાયું નહીં. ફરીથી એ જ અવાજ આવ્યો, આમ તેમ ના જુઓ, કૂવામાં નીચે જુઓ, હું અહીંયા રહેતો દેડકો છું. રાજકુમારી રડવાનું ભૂલી ગઈ અને કૂવામાં અંદર ડોકિયું કર્યું. ત્યાં તેણે કૂવાની દિવાલ ઉપર એક દેડકાને ચોંટેલો જોયો. એને વિશ્વાસ જ ન થયો કે આ અવાજ દેડકાનો છે. દેડકાએ ફરીથી પૂછ્યું કે રાજકુમારી, તું કેમ રડી રહી છે? કૃપા કરીને મને કે. હવે રાજકુમારીને પાકી ખાતરી થઈ ગઈ કે આ દેડકો જ બોલે છે. એટલે એણે કહ્યું, મારો સોનાનો દડો કૂવામાં પડી ગયો છે. મારા પિતાએ મને એને સુરક્ષિત રાખવાનું કહ્યું હતું અને હવે મને સમજાતું નથી કે એને કેવી રીતે બહાર કાઢવો. દેડકાએ એની વાત સાંભળીને કહ્યું, તું આટલી નાની વાત ઉપર રડતી હતી? રાહ જો, હું તને મદદ કરું છું અને આ કૂવામાંથી તારો દડો કાઢી આપું છું. તેની વાત સાંભળીને રાજકુમારી ખુશ થઈ ગઈ અને ચીસ પાડીને બોલી, શું તમે ખરેખર મારો દડો બહાર કાઢી આપશો? એટલે દેડકાએ કહ્યું, હું સાચું કહું છું, હું તારો દડો આ કૂવામાંથી બહાર કાઢીશ.
પણ એક વાત કે, જો હું તને મદદ કરીશ તો બદલામાં તું મારા માટે શું કરીશ? એટલે રાજકુમારીએ દેડકાને ખાતરી આપી કે તું જે કહીશ તે હું કરીશ. આના બદલામાં હું કંઈ પણ આપવા તૈયાર છું. આ હીરાજડિત સોનાનો મુગટ, આ સોનાનો હાર, આ મોતીનો હાર કે આ વીંટી, ગમે તેમ કરીને મારો દડો કાઢી આપો. કૂવામાં બેઠેલા દેડકાએ કહ્યું, તારી આ બધી વસ્તુઓનો મને શું ફાયદો થશે? મને આ બધું નથી ગમતું. મને ફક્ત એટલું જ જોઈએ છે કે તું મને તારો મિત્ર બનાવ. તું મારી સાથે રમ, મારી સાથે ફર, મારી સાથે ખા અને મને તારી સાથે મહેલમાં લઈ જા. જો તું મને વચન આપે કે તું આ બધું કરીશ તો હું હમણાં જ તારો દડો કાઢીને તને આપીશ. રાજકુમારી મૂંઝવણમાં પડી ગઈ કે માણસ દેડકા સાથે મિત્રતા કેવી રીતે કરી શકે? દેડકા સાથે રમવું અને ખાવું કેવી રીતે શક્ય છે? પણ એને કોઈ પણ ભોગે પોતાનો દડો જોતો હતો, એટલે તેણે અનિચ્છાએ દેડકાને મિત્રતાનું વચન આપ્યું. તેણે એમ પણ કહ્યું કે એ તેની સાથે રમશે, તેની સાથે ખાશે અને તેને મહેલમાં પણ લઈ જશે. રાજકુમારીએ બોલવાનું પૂરું કર્યું કે તરત જ દેડકાએ રાજકુમારીનો દડો કૂવામાંથી બહાર ફેંકી દીધો. દડો બહાર આવતાની સાથે જ રાજકુમારીએ એને ઉપાડ્યો અને મહેલમાં દોડી ગઈ. બિચારો દેડકો એને બોલાવતો જ રહ્યો. મહેલમાં ગયા પછી રાજકુમારી દેડકાને અને એને આપેલા વચનને ભૂલી ગઈ.
ધીમે ધીમે દિવસ પસાર થયો અને રાત થઈ. રાત્રે રાજા, રાણી અને રાજકુમારી સાથે જમવા બેઠા હતા. તેમણે જમવાનું શરૂ જ કર્યું હતું ત્યાં દરવાજો ખખડ્યો. રાજાએ રાજકુમારીને કહ્યું, જુઓ દીકરી, આ સમયે કોણ આવ્યું છે? એટલે રાજકુમારી ઊભી થઈ અને દરવાજા પાસે ગઈ. તેણે દરવાજો ખોલ્યો અને બહાર જોયું, પણ ત્યાં કોઈ દેખાયું નહીં. એ દરવાજો બંધ કરવા જતી હતી કે દેડકાના બોલવાનો અવાજ એના કાને પહોંચ્યો. રાજકુમારીએ આશ્ચર્યથી જમીન તરફ જોયું. કૂવામાંથી એ જ દેડકો જમીન ઉપર બેઠો હતો. રાજકુમારીને પોતાની તરફ જોતી જોઈ દેડકાએ કહ્યું કે રાજકુમારી, તું મને છોડીને અંદર આવી ગઈ, તને તારું વચન પણ યાદ નહોતું. આ ખૂબ જ ખોટી વાત છે. રાજકુમારીને દેડકાના શબ્દો સાંભળીને ગુસ્સો આવ્યો. તેણીએ ચીડાયેલ અવાજમાં કહ્યું, હું તારા જેવા કદરૂપા દેડકાને મિત્ર નહીં બનાવું. હું મારું વચન ભૂલી ગઈ છું. તું પણ એ વાત ભૂલી જા અને અહીંથી ભાગી જા. ગુસ્સામાં તેણે દરવાજો બંધ કરી દીધો. એને વિશ્વાસ જ નહોતો કે આ દેડકો આટલું બોલી શકે છે અને મહેલમાં એની પાછળ પાછળ આવી શકે છે. રાજકુમારી અંદર આવી અને બધા સાથે બેસીને ખાવા લાગી. રાજાએ એને પૂછ્યું કે દરવાજે કોણ હતું? એટલે રાજકુમારીએ કહ્યું, એક કદરૂપો દેડકો હતો. પછી રાજકુમારીએ દડો એના પિતાને આપ્યો અને કુવાની વાત કરી.
રાજા રાજકુમારીની વાત ધ્યાનથી સાંભળતો રહ્યો. પછી તેમણે પોતાની પુત્રીને સમજાવ્યું કે દરેક વ્યક્તિએ પોતાના શબ્દો યાદ રાખવા જોઈએ. તમે રાજવી પરિવારમાંથી છો, તમારી જવાબદારી બીજા કરતા વધારે છે. તરત જ જાઓ અને દરવાજો ખોલો, દેડકાને અંદર લાવો અને તમારું વચન પૂર્ણ કરો. રાજકુમારી નહોતી ઈચ્છતી છતાં ઊભી થઈ, દરવાજો ખોલ્યો અને દેડકાને અંદર લઈ આવી. અંદર આવતા દેડકો કૂદી પડ્યો અને રાજકુમારીની થાળી પાસેના ડાઇનિંગ ટેબલ ઉપર બેસી ગયો. દેડકાએ રાજકુમારીને કહ્યું, મને ભૂખ લાગી છે, મને પણ તમારી થાળીમાંથી જમવા આપો. આ સાંભળીને રાજકુમારી ગુસ્સે થઈ ગઈ અને કહ્યું, હું આવું બિલકુલ નહીં કરું. હું તને લઈને શું આવી કે હવે તું મારી સાથે જમવા માંગે છે? રાજકુમારીના જવાબથી રાજા ગુસ્સે થયો. તેણે રાજકુમારીને કહ્યું, તે દેડકાને વચન આપ્યું છે તો તારે એને તારી થાળીમાં ખવડાવવું પડશે. અનિચ્છાએ રાજકુમારીએ પોતાની થાળીમાંથી દેડકાને ખવડાવ્યું. ખાધા પછી દેડકો ખુશ થઈ ગયો અને દેડકાએ કહ્યું, હવે મને ઊંઘ આવે છે, મને તમારા રૂમમાં લઈ જાઓ, મારે નરમ પલંગ ઉપર સૂવું છે. રાજકુમારી દેડકાને સ્પર્શ કરવા માંગતી નહોતી, પણ એના પિતાના ડરના કારણે તેણે દેડકાને હાથમાં લીધો અને એને એના રૂમમાં લઈ આવી. ત્યાં તેણે દેડકાને એક ખૂણામાં છોડી દીધો અને પોતે નરમ પલંગ ઉપર સૂઈ ગઈ. દેડકાએ રાજકુમારીને કહ્યું કે રાજકુમારી, હું પણ થાકી ગયો છું. હું પણ આ નરમ પલંગ ઉપર સૂવા માંગુ છું. રાજકુમારી ગુસ્સે થઈ ગઈ. એ ઊભી થઈ અને તેણે દેડકાને ઉપાડીને દિવાલ ઉપર ફેંકી દીધો. દેડકો દિવાલ પરથી સરકી ગયો અને નીચે પડી ગયો. રાજકુમારી એને આવી હાલતમાં જોઈને હવે ડરી ગઈ. એને પોતાના કાર્યો ઉપર ખૂબ જ પસ્તાવો થયો. રાજકુમારી દેડકા પાસે જમીન ઉપર બેસી ગઈ અને રડવા લાગી. રડતા રડતા એણે દેડકાને ઉપાડ્યો અને એના હાથ વડે મારતા કહ્યું, મને માફ કર દેડકા, મારે તારી સાથે આવો વ્યવહાર નહોતો કરવો જોઈતો. પછી અચાનક એક ચમત્કાર થયો. તે દેડકો એક સુંદર રાજકુમારમાં ફેરવાઈ ગયો. રાજકુમારીને પોતાની સામે એક રાજકુમાર જોઈને આશ્ચર્ય થયું. રાજકુમારીને આટલી આશ્ચર્યચકિત અને ચિંતિત જોઈને રાજકુમારે એને કહ્યું કે વનદેવીના શ્રાપના કારણે હું દેડકામાં પરિવર્તિત થઈ ગયો હતો. તમારા પ્રેમાળ વર્તનના કારણે તે શાપ તૂટી ગયો અને હું મારા સાચા સ્વરૂપમાં પાછો આવ્યો છું. રાજકુમારીએ એને પૂછ્યું કે વનદેવીએ તમને શા માટે શ્રાપ આપ્યો હતો? રાજકુમારે તેને કહ્યું, હું ખૂબ જ કઠોર સ્વભાવનો હતો. હું નિર્દોષ પ્રાણીઓને ખૂબ હેરાન કરતો. એક દિવસ જ્યારે હું જંગલમાં શિકાર કરી રહ્યો હતો ત્યારે વનદેવીએ મને રોક્યો. મેં તેમનો અનાદર કર્યો. પછી વનદેવીએ મને દેડકો બનવાનો શ્રાપ આપ્યો. તે ઈચ્છતી હતી કે હું દેડકો બનું, જેથી હું નિર્દોષ પ્રાણીઓનું દુઃખ સમજી શકું. જ્યારે મેં તેમને ઘણી વિનંતી કરી ત્યારે તેમણે મને શ્રાપનો ઈલાજ જણાવ્યો અને કહ્યું કે જ્યારે તમારા કારણે કોઈ પણ હઠીલા અને કઠોર રાજકુમારીનો સ્વભાવ બદલાઈ જશે ત્યારે તમે તમારા મૂળ સ્વરૂપમાં પાછા આવી જશો. આ રીતે આજે તમારા કારણે હું મારા વાસ્તવિક સ્વરૂપમાં પાછો આવી શક્યો છું. રાજકુમારીએ રાજકુમારને વચન આપ્યું કે હવે તે હંમેશા દયાળુ અને ઉદાર રહેશે. તે ક્યારેય કોઈને હેરાન કે અપમાનિત નહીં કરે. તે બધા સાથે આદરથી વર્તન કરશે. રાજકુમાર રાજકુમારી સાથે હવે પ્રેમમાં પડ્યો. તેણે રાજકુમારી સમક્ષ લગ્નનો પ્રસ્તાવ મૂક્યો. રાજકુમારીએ પ્રસ્તાવ સ્વીકારી લીધો. રાજા અને રાણીના આશીર્વાદથી બંનેના લગ્ન થયા અને બંને ખુશીથી રહેવા લાગ્યા. આ પછી બંનેએ દરેક પ્રત્યે ખૂબ જ ઉદારતા અને સૌમ્યતાથી વર્તન કર્યું. આ વાર્તા આપણને શીખવે છે કે સાચી સુંદરતા બાહ્ય દેખાવમાં નહીં, પણ દયાળુ અને ઉદાર હૃદયમાં છે. હંમેશા તમારા વચનોનું પાલન કરો અને બધા સાથે પ્રેમથી વર્તો.